નમસ્કાર મિત્રો, દરેકને જય માતાજી. The Aavkar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હમણાં સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો છે, જે કબરાઉ જે મોગલધામ બાપુ બેઠા છે એમનું કે અવસાન થયું છે. એ ખોટી અફવા છે, ખોટી અફવામાં આવવું નહીં, ખોટી વાત છે. એમાં એવું થયું કે કોઈ ભાઈએ વિડીયો વાયરલ તો કરી દીધો, પણ એમાં નામ લખવામાં એની થોડી ભૂલ થઈ ગઈ હશે કદાચ. જે ભીમરાવ ગામના જે ઘનશ્યામગીરી બાપુનું અવસાન થયું હતું, પણ એ વિડીયો વાયરલ કર્યો, એના ઉપર કબરાઉ ગામ લખી દીધું મોગલધામ. જે ભીમરાવ ગામના છે એ ઘનશ્યામગીરી બાપુ, એ પણ મોગલધામ બાપુ જે સેવક છે, પણ આ પણ મોગલધામ, પણ નામ કબરાઉ લખી દીધું. તે એના લીધે વિડીયો વાયરલ થયો અને ઘનશ્યામગીરી બાપુનું અવસાન થયું છે અને જે કબરાઉ જે મોગલધામ છે ત્યાં બાપુ તેમનું અવસાન નથી થયું. તેની દરેક મિત્રોને નોંધ લેવી અને ખોટી અફવામાં આવવું નહીં. અને આ વિડીયો વધુ વધુ શેર કરજો લોકો સુધી, કે લોકોને સમાચાર. અને બાપુ ઉપર ઘણા ફોન આવ્યા છે, બાપુ કે અમે સુખ શાંતિ છીએ, એ ખોટી વાત છે. તો વધુ વધુ શેર કરજો લોકો સુધી, દરેકને સમાચાર પહોંચે, સાચા સમાચાર કે કબરાઉ જે મોગલધામના જે બાપુ છે એમનું અવસાન નથી થયું મિત્રો, ઘનશ્યામગીરી બાપુનું અવસાન થયું છે. તો મિત્રો, આ વિડીયો વધુ વધુ શેર કરજો અને અમારી ચેનલ ન હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અવનવા વિડીયો, અવનવી જાહેરાત ટોપિક વિડીયો જોવા માટે. દરેકને જય માતાજી, દરેકનો દિવસ શુભ રહે.